ક્યારે રાત્રે ખુલ્લા આકાશ સામે જોયું છે? હજારો, લાખો તારા ચમકતા દેખાય. પણ એક મિનિટ, એ બધા તારા જ છે કે પછી એમાં કોઈ ગ્રહ પણ છુપાયેલો છે? ચાલો, આજે આ જ રહસ્ય પરથી પડદો ઉઠાવીએ, અને એ પણ એકદમ સિમ્પલ રીતે. હા, આ સવાલ લગભગ દરેકને થતો હોય છે કે ભાઈ, આટલી બધી લાઇટોમાં કઈ લાઇટ ગ્રહની છે અને કઈ તારાની? પણ જાણીને નવાઈ લાગશે કે આનો જવાબ એકદમ સરળ છે. અને સારા સમાચાર એ છે કે આના માટે કોઈ મોટા ટેલિસ્કોપની બિલકુલ જરૂર નથી.
તો આકાશના આ કોયડાને ઉકેલવા માટે ફક્ત બે, હા, ફક્ત બે સિમ્પલ નિયમો યાદ રાખવાના છે. ચાલો, તો શરૂ કરીએ પહેલા અને સૌથી જોરદાર નિયમથી.
પહેલી અને સૌથી મજેદાર રીત છે ટ્વિંકલ ટેસ્ટ. પેલી નાનપણની કવિતા યાદ છે, ટ્વિંકલ ટ્વિંકલ લિટલ સ્ટાર? બસ, એમાં જ આખો જવાબ છુપાયેલો છે. તારાઓ છે ને, એ આપણાથી બહુ જ દૂર છે, એટલે પૃથ્વીના વાતાવરણમાંથી પસાર થતાં એમનો પ્રકાશ આમ તેમ ફંટાય છે અને એટલે જ આપણને ટમટમતા કે ઝબકતા દેખાય છે. પણ ગ્રહો? ના, ગ્રહોનો પ્રકાશ એકદમ સ્થિર હોય છે, જાણે કોઈ દીવો સળગતો હોય. તો હવે પછી આકાશમાં કોઈ તેજસ્વી ટપકું દેખાય જે બિલકુલ ઝબકતું ન હોય, તો સમજી જવાનું એ કોઈ ગ્રહ છે. હવે બીજો નિયમ, અને આ પણ એટલો જ કામનો છે, એ છે સૂર્યપથનો નિયમ. જરા કલ્પના કરો કે આકાશમાં એક મોટો અદૃશ્ય હાઈવે છે. જે રસ્તા પર દિવસ દરમિયાન આપણું સૂરજ ચાલે છે ને, બરાબર એ જ હાઈવે પર રાત્રે ચંદ્ર અને બધા જ ગ્રહો પણ મુસાફરી કરે છે. એ લોકો આ હાઈવે છોડીને અહીં ત્યાં ભટકતા નથી. એટલે જો કોઈ ગ્રહ શોધવો હોય તો બસ આ જ પટ્ટા પર, આ જ રસ્તા પર નજર દોડાવવાની. ચાલો, થિયરી તો ઘણી થઈ ગઈ. હવે આ બધી વાતોને પ્રેક્ટિકલમાં જોઈએ. ધારી લો કે આજે 24 જાન્યુઆરી 2026ની રાત છે. તો એ રાત્રે આકાશ કેવું દેખાશે? કયો ગ્રહ ક્યાં જોવા મળશે? ચાલો, એક નાનકડી ટૂર કરીએ.
તો આ રહી એ રાતની આપણી ગાઈડ. સૌથી પહેલાં તો સૂરજ ઉગતા પહેલાં પૂર્વ દિશામાં નજર કરશો તો શુક્ર ગ્રહ દેખાશે. અને એને ઓળખવો સાવ સહેલો છે, કારણ કે એ આકાશનો સૌથી સૌથી તેજસ્વી સફેદ તારો, અરે તારો નહીં, ગ્રહ હશે. પછી રાત જામશે અને માથા પર ઊંચે જોશો તો ગુરુ ગ્રહ દેખાશે. એ પણ ખૂબ જ તેજસ્વી સફેદ પ્રકાશ આપશે અને તારાઓ કરતાં દેખીતી રીતે જ મોટો લાગશે. થોડી રાત વીતે એટલે દક્ષિણ પૂર્વ દિશામાં જોજો, ત્યાં તમને મંગળ ગ્રહ દેખાશે. એના લાલાશ પડતા રંગને કારણે એ તરત જ ઓળખાઈ જશે. અને છેલ્લે સૂર્યાસ્ત પછી તરત જ પશ્ચિમમાં ક્ષિતિજની નજીક શનિનો ઝાંખો પીળાશ પડતો પ્રકાશ જોવા મળશે. વાહ, જુઓ તો ખરા, એક જ રાતમાં ચાર ચાર ગ્રહો!
હવે આ બધી ટિપ્સ તો કામની જ છે જ, પણ જો કોઈને એમ થાય કે મારે એક સેકન્ડમાં એકદમ પાક્કો જવાબ જોઈએ તો એનો પણ ઉપાય છે. આજકાલ તો આખું બ્રહ્માંડ આપણા સૌના ખિસ્સામાં આવી ગયું છે. હા, આપણા સ્માર્ટફોનમાં કેટલીક જબરદસ્ત એપ્સ છે જે આ કામ ચપટી વગાડતા કરી દે છે. આમાંથી કેટલીક બેસ્ટ અને ફ્રી એપ્સ છે સ્કાયવ્યુ લાઇટ, સ્ટેલેરિયમ અને સ્ટાર વોક 2.
આ ત્રણેય ખૂબ જ પોપ્યુલર છે અને કોઈ પણ એપ સ્ટોર પર આસાનીથી મળી જશે. અને આ એપ્સનો ઉપયોગ કરવો તો સાવ રમત વાત છે. બસ એપ ડાઉનલોડ કરો, એને ખોલો અને પછી ફોનને સીધો આકાશ તરફ પોઈન્ટ કરો. બસ, થઈ ગયું. તમારી સ્ક્રીન પર તરત જ બતાવશે કે સામે જે ચમકે છે એ કયો તારો છે, કયો ગ્રહ છે, કયું નક્ષત્ર છે. ખરું કહું તો આ તો જાણે આકાશને ઓળખવા માટેનો એક જાદુઈ કેમેરા.
સારું, તો હવે નિયમો પણ ખબર છે અને હાથમાં ટેકનોલોજી પણ છે. પણ સાચી મજા તો ત્યારે આવે જ્યારે આપણે જાતે કંઈક શોધીએ, હે ને? તો ચાલો એક નાનો પણ એકદમ રોમાંચક પ્રયોગ કરીએ, અને એ પણ આજ રાત્રે જ.
તો આપણા આજના આ નાના મિશનનો ટાર્ગેટ છે આપણા સૌરમંડળનો રાજા, ગુરુગ્રહ. આપણે આગળ વાત કરી એમ એ આકાશમાં એકદમ તેજસ્વી અને સ્થિર પ્રકાશના બિંદુ જેવો દેખાશે, એટલે એને શોધવામાં જરાય તકલીફ નહીં પડે.
જ્યારે ગુરુ દેખાઈ જાય પછી અસલી જાદુ શરૂ થશે. ઘરમાં કોઈ સાદું બાયનોક્યુલર એટલે કે દૂરબીન પડ્યું હોય તો એનાથી ગુરુ સામે જોજો. તમને એ તેજસ્વી ટપકાની આજુબાજુ લગભગ એક સીધી લીટીમાં બીજા 3-4 સાવ ઝીણા ઝીણા ટપકા દેખાશે. અને ખબર છે એ શું છે? એ છે ગુરુના પોતાના ચંદ્ર. વિચારો, જે દ્રશ્ય જોવા માટે ગેલેલિયોએ કેટલી મહેનત કરી હતી, એ જ દ્રશ્ય આજે આપણે ઘરના ધાબેથી જોઈ શકીએ છીએ. કેટલું અદ્ભુત કહેવાય!
તો બસ, હવે આકાશ સામે જોવાનો નજરિયો જ બદલાઈ જશે. હવે એ ફક્ત અજાણ્યા ચમકતા ટપકા નથી, પણ આપણા સૌરમંડળના ઓળખીતા સભ્યો છે. તો હવે સવાલ એ છે કે આજની રાત્રે આકાશ તમારા માટે કયું નવું રહસ્ય ખોલવાનું?